સંપલ લાય સંપલ.
એટલે યાર પેલા ચોરી કરી છે ને તને લાવવાની પોસ જ નહીં યાર.
ચોરી નહીં કર્યા, તું મેલીને આવતો રહ્યો.
અલે એ તો એ દોડવું પડે ને કે ધીબી ના છે.
હે પણ માર્યા નતા એને તો.
માર્યા તા એ તો મને ખબર લે.
મને તો મજા આવી ગઈ દાળ મારવાની. લે હે સંપલ.
અલે યાર એકલો એકલો કંટાળો આવે યાર, એકલો એકલો કંટાળો આવે યાર, કોઈ હોય નહીં શું યાર, કોઈ હોય જ નહીં. અલે આ પેલા રે પેલા બે જાય, હું મારી કન જવું પડશે. એ સાહેલ લે ક્યાં જો લે
બગીચામાં જઈએ.
એ તો ચંપલ ને પહેરે લે, લાવવાની પોસ નહીં તારા.
ઈ હે રૂપિયા લે.
એ ભાઈ
ચમ પહેરતો નહીં?
ભાઈ ચપ્પલ ઉપર નહીં જવાનું,
ચંપલ લઈને ખોવાઈ જાય,
પડી જાય એમ.
એટલે શું શું
ખોવાઈ જાય એકદમ માથાકૂટ થઈ ગઈ એટલે.
એટલે ખોવાઈ જાય યાર. ઓ લે દોડ્યા તા ચપ્પલ મેલીને દોડ્યા તા. તારે આવું બોલ સામીલ આવું તારા માં.
હવે હવે યાર કોને લીધા ચંપલ ખાલી બતાય.
લે તન તો લે ઊંચું કરીને ફેંકી દે તો તું રે દે.
અલે બોલા છે હેડજે.
પણ અત્યારે તો નહીં હોય રે.
અત્યારે નહીં હોય?
રાતે હોય રાતે.
હા રાતે હોય તો હવે તું જતો રે જા.
આ બદલું વાર નાખે પણ. ના ના ભલે આવતો પણ.
લઈ તો નહીં યાર.
જડ
કયા ચંપલ લઈ ગયું મળી જાય ને તો
એટલે અંદર બે હો હે લે અમારે.
એ તો રાતે હોય હે પણ.
હા ભાઈના ચંપલ લઈ જાય મને ચડી આજે તો.
અમારી સિસ્ટમ એ.
એ આ પડે આ પડે.
અલે તાર ચંપલ રાતના.
લે લઈ લે.
અલે.
લે નાસી નાસી જતો રે. બીજું ચા બીજું બીજું ચો ચો.
બીજું ચો આર્યું આર્યું. આ તારું
લે આ તો મને શું કહેતો ખબર કે નવો સંપલ, આ તો જૂનો જટ છે.
અલે અલે સીધા તો પહેર.
લે આ સીધા પહેર.
આ નવા ચંપલ ચોથી આ આ જો થીગડા તૂટી જવા આયા તારા બધા.
જૂના સંપલ છે જૂનો.
આ પાગે નવા ચોદી ના હોના ના.
હુવો વળી. અમે દેવે
તૂટેલા અને
બે
થાકે લે હું
અરે
પાવર ના કરતો.
યા એ એ પગ
हमारी પૂંછડી હે.
શું હોય લે આમ?
એ અડવાનું
નકવ કર લે.
એ તો હારું છે હવે ચંપલ.
પેલી તો માર ખાઈ ગયો તો માર.
અલે આ
પેલા એ તાર જેવો છોકરો હતો ને ઈ માર ખાઈ ગયો આજે.
અલે આ
અલે આ છોકરું
એ નહીં એની વાત નહીં કરતો.
અલે એ પણ મને યાર માગે તને જોડે આવે.
એ!
એની ભાઈ પેલી
એક ચપ્પલ ખોઈ નાખ્યું પાસ.
ચો જીપાવ.
ના ગયો માં ગુનાઈ દી.
આખું નાઈ દેવું.
એ હે.
કદા
લડ્યા.
એ તો મેં ના નથી પાડી, ઓને નહીં લેવો યાર.
બી આઈ ગયો, બી આઈ ગયો.
હું બીવાઈ ગયો લે, આમ જોજે, બીવાઈ ગયો,
એ આવ્યો પાછો. લડ્યા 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 લડ્યા.
બીવાઈ ગયો, બીવાઈ ગયો, બીવાઈ ગયો, બીવાઈ ગયો, બીવાઈ ગયો.
એ બી આઈ ગયો, જો એને બી આઈ ગયો, બી આઈ ગયો લે. પાછો આવશે, એ પાછો આવશે. આપણા તો ભલભલા બી આઈ ને કોઈ.
तान बोला बापू इंडिया का वो फाइटर है जिसे अंग्रेजों के वाट लगा ली थी, पता है तेरे को?
બે એકલા બે બેઠા પોતાનો
કેડો માં સર્યું એ મને લે મારા
માથા ભારે ઠાકોર,
ચાંદો રેવડી
માથા ભારે ઠાકોર,
લડ્યા. ઓય બેન વટડા હું બરોબર ના. લે લડ્યા, લે પસાડ્યો, લે પસાડ્યો.
મને પસાડે તું.
ઠાકોર.
લડ્યા
ઊંધી તો લે મારે એવડો
લડ્યા.
આઈ જા, લડું છે ને, આઈ જા. એ તો ફોન હોય એટલા
મારે તું મને ઉભો રે. ફોન ફોને
લે લે, ફોન લે, મેલ. એ ભાઈ, ચોરી ના કરી જા તું ફોન હો, ચોરી કરી જો ને.
મારવા એ પડ્યો, ઉઠાઈ ના જતો.
તન તો
તમે ચાલો
લે માર્યો. એ હે લે આ પસાડ્યો
પસાડે
પસાડ્યો
માથા ભારે ઠાકોર.
પસાડ્યો. એ લડ્યા
અરે બચી ગયું.
લડ્યા, એ લડ્યા.
તે કોકે બીજે મારી.
હું તો દેવ,
વચ્ચે હંગા તેથી આના તો
હું નહીં અડ્યો.
આ એ છે ને વચ્ચે ચમાવા વચ્ચે ચમાવા.
લે હેજી હેજી હું ફસાણો
મને તો આનો ઈરાદો સારો નહીં લાગતો. આજે મને લાગે ચંપલ લઈ જાય ને
અરે આપણે બેન વટડા લે
નહીં વટડાવતો યાર, બસ છોડાવતો તો છોડાવતો તો યાર,
આ તો મારવાનું
બટી,
એ ક્યાં છોડાવવાનું?
છોડાવતો તો પણ
ક્યાં છોડાયો? એ તો હારું અરે જોઈ ગયો નકર.
તન તો પસાડ્યો હોય.
એ ભાઈબંધ છીએ અમે તો, મસ્તી કરતા હતા નહીં લે.
તું તો નોડી જતો લે.
એ ઓરે મને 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 અરે
અડવાન નહીં.
એ મારે જો, જો મારે જો.
અરે આપણે ત્રણે ત્રણ શું કરવા બાજીએ જઈને મારવાના એ નહીં આવતા ને.
એ આવો ને,
અરે ભાઈબંધ, આઈ જા.
મેં ખોટા વઢડાયા હતા.
સોરી લે, સોરી લે.
શું કહું ખબર લે? આજ તો હે ને લે કોમ કરી બધે માર્યો લે, જોઈએ આજ તો જબ્બર માર્યો લે.
મને ચમ મારું?
મસ્તી કરી અરે આ તો માર્યો લે હો જબ્બર જો ખાલી.
અલ્યા ઘણા ભાઈ દિવસ થઈ ગયા ચોરી નહીં કરી, પૈસા ખીજામ નહીં, તો ચોરી કરવી પડે. આ સાઈડ જવું જોઈએ, ચોરી કરી લઈએ. અલ્યા આવું કરે રે લે. અલ્યા મોબાઈલ ને મોબાઈલ બધું અલ્યા.
મારશું લે રાતે આવે તો.
ઓ લે આજ તો રાતે આવો ને, રાતે નહીં તો દાડે જ આવશે હીરા.
હા
દાડે ઉવ્વ લે આવશે દાડે.
ઓલે રખડતા હોય ખબર હીરા.
ઉવ્વ પેલો જાડ્યો જાડ્યો એક આટલો પસાડવાનો એમ તો.
એ જાડીને તો આપણે તઈને થઈને પસાડે ઊંચો કરી.
અલે પેલો ફોન લઈ ગયા લે આપણો.
અલે આ તારી ફોન કનો હતો?
અલે આ દોડ. અલે અલે મારું ફોન, મારું ફોન લે ઉઠા લે, ફોન લઈ ગયો લે.
લે બે ફોન થઈ ગયો આ તો. એય એય
આયા
જતો રહ્યો લે.
જાય લે જલ્દી ઉઠ.
એ પાછળ દોરીએ લે પાછળ.
અલે પેલો હંતાઈ ગયો લે, જલ્દી દોડ જલ્દી.
એ ઉભો થા લે, પાછળ દોરીએ પાછળ. યા લે ભાઈ દોડ લે પકડવા.
ચંપલ બંપલ નહીં પહેરવા દે, દોડ જલ્દી.
જો જાય લે, તું ફાસ્ટ દોડતો દોડતો
અલે આ ચોય નહીં લે, આ તો મોડું થતું હતું ને એટલે હું ઘેર જાઉં.
ઘર બદલ્યું.
હા આ આવ્યું ને.
અરે આ કોક લોચા વાળો પીસ લાગે, કોક કરીને આવ્યો અને પકડવું પડે.
આ તો વાદળી ને. અલે પાછું બે બે ફોન મળી જાય ને ત્રીજો મારો, હું તો ગેમ રમું.
અરે દોડન તો જાય, કોક લોચા લાગે. મારા ચીલા ટકા.
લે ઓનો ફોનમાં લાયક લે આનો હું થયો? ઓ મેં પેલો ફોન લઈ ઓય તે ઓય તે ઓય તે દોડ જલ્દી દોડ.
અલે આ ફોન લઈ ગયા.
લે ફોન ચોરી ગયો લે એક ભાઈ ભાઈ
અલે ઓલે એક ભાઈ ઓલે
જાડો જાડો હતો ને આટલો થોડો આટલી હાઈટમાં હતો.
અરે મેં જોયું એનું ઘર, મેં જોયું.
આટલો. હા
શું અલે
અરે આટલો જ રે, નજીક જ.
અલે ઘર બતાવી દે તારે ને.
ચે બાજ જો એમ કે ખાલી ચે બાજ જો એ તો અમે જાહું તું જા.
આ બાજુ જીવો.
હા તું તું લે કર ને ભાઈ.
અરે આવન તો કહેવાનું જ નતું.
લે એ છે જો આ બધું કીધું પેલા એને. લે
ઓલે આટલા મોટી.
ફોન લઈ ગયો. અલે
એ ના હોય લે અમે અલે એમાં ના હોય લે ઘર
અલે ગાડીઓ આવડો ને હીરો આવડું અંદર જઈ પડે.
અરે આ પેલા તો કીધું તું, યાદ કર, ઘર કીધું તું, આ ઘર
એ
ઘર હતું ઘર
લે આ ઘર.
એટલે કોઈ કલે અંદર અવાજ આવે છે.
પણ આર્યું ના હોય લે ઘર. લે જોઈ કી લે
અલે પણ અવાજ આવે ને.
પણ ના હોય આર્યું ઘર હતું હોય.
પણ ચેક કરવાનું શું જાય રે
અલે હોસી
ચોરનું ઘર કેવું મોટું હોય ખબર?
એ એ અમાવ લે. અલે એ અંદર હોય ને તો રેટો ટીપી લે.
અંદર ના તો એવો
એમ ના
એ પેલા ઘર
જ છું.
ઓમ મારજો લે, ઓમ ઓમ નો ઓમ મારજો જો
જ કીધું તું પેલા પેલા
અહીંયા ને એકલું જાય
જો
ઘર જ કીધું તું એમ નહીં.
દઈએ જો ખાલી જાય દઉં લે મને.
ઓમ મારજે ખેંચી ખેંચી
લે નવ લે માર માર કરું.
સોલી.
એ જો કોઈ ગીત વાગાડું
અરે રે
એ ફરે ફરે પ્લાન બનાવીએ પેલી સાઈડથી જઈએ.
એ જા વના તું એ વંડા તું પેલી સાઈડ જા.
હું આ સાઈડથી જાઉં, તમે બે અહીંયા થયા
જો પાછળ જા ન કે પાછળથી દોડી ઉડે.
મોય ચડી ગયો દિવાલ ઉપર મોય ચડી ગયો.
હા હું જઉં અંદર.
બહાર નીકળવા જ ના દેતા હું.
સલે સલે
આયો, અલે આયો આયો, પકડ.
બહાર કાઢી લો, બહાર કાઢ.
બહાર કાઢ એના ફોન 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 અમારા અમારા ફોન ફોન તો મેલા લાય.
લે ફોન ફોન
અલે તારી ફોનમાં તો ગેમો
ફોન લાય પેલા,
લે લે ફોન.
રમી રમી નાખો.
ફોન પકડ.
ઓય લે ઓય લે ઓય લે ઓય લે
ફોન લઈ ગયો.
મારો ફોન મને કોડું કે
લે આજે તારો ફોન
લે પકડ લે અને પકડ.
ના ફોન.
ફોન મેલ દે, ફોન મેલ દે, ફૂટી જાય. ઓને ચોરી લ્યો ફોન.
એવું બધું
હા,
પકડ પકડ ઓને પકડ, એક દન નો પકડ પેલા ઓને પકડ.
ફોન લઈ લે.
ના ના, આપણે એવું નહીં કરવાનું.
પકડ તો ખરી.
આપણે ચોર નહીં, આપણે ચોર નહીં, એમના
આપણે ચોર નહીં. આપણે
અલે હું હલવાઈ ગયો લે.
પણ એને સબક શીખ શીખવાડીએ કે બીજી ફેર ચોરી ના.
એટલે ફોન લેના ના કે નહીં મળે ફોન બોન યાર.
હા, ફોન લીધો તો ચાલતો.
એ ઉભા રહો લે, એ ઉભા રહો લે.
ફોન ચમ ચોરી એમ કે પેલા.
બોલે હું મોટો દઈ દંડો લે.
એ બે હાથ કોક બધે લે.
બરે બરે ફોન ચમ ચોરી એમ કે આજે.
આઈએ બોટ લે, હું દંડો
ઓને પકડ પકડ ઓને પકડ, તું પકડ ઓને. ના આઈ ગયો લે પેલો.
લે જાડીએ કેટલો ભાર લગાવવાનો, દંડો કાઢી એનું એનાથી ને એનાથી મારે. આમ તો આવે તને આવે.
લે લે
ફોન ચોરી, ફોન ચોરી.
ફોન ચોરી પેલા પૂછો લે, ફોન ચમ ચોર્યો એમ કે.
પેલા ચોરી ચમ કર્યો?
એ ઉભા રે, પેલા ફોન ચમ ચોર્યો?
હા ફોન ચમ ચોર્યો લે?
આજે તો
હા
હું કહું ને, કોને એક સજા કરી આપણે, બોલ.
ઓ
ઠીક કરી.
કોને ઝાલ. અરે અરે આયો લે ગેડો.
અરે અરે જા જા કરે જા. હલે હલે
આ ગેડો ચેટલું દમ બતાડે લે આયરો એનું. અરે મારો
તાન
ચમ ફોન ત્યાં ચમ ચોરી કરે તા બોલ.
એ આ મારો હું કૂતરો, આ કૂતરો નહીં,
એ કૂતરો કૂતરો
અલે હું તો
હું
સી સી
સિંહ. Lion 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 lion. આમ તો લે પા
અલે મા
એ આને ઉભો રે, એ મને સજા મળી આનાથી.
આ ગયા.
એટલે ઉભો રહીને બે છે. આ પેલું
ફોન તો કશું
એટલે આ તો લે મારવા માંડ્યું યાર.
ભૂંગળું દેખાય, પેલું ભૂંગળા મોટું કરી રાખીને બે બે કેટલી, હા પછી ખબર પડી જાય આના તડકાનું.
બે ત્રણ મિનિટ
લે પણ જાડિયાના વાગતું નહીં યાર. જોજે
લે પણ
જોદી.
તને વાગ
મને વાગ્યું.
એ બહુ ના મરાય, બહુ ના મરાય.
લે તું મને તો મારે
બસ બસ રાજે બહુ ના મરાય.
એટલે તને નહીં મારતો લે યાર, કોને મારું
શું કરવું કે
હવે કરે ચોરી કદી?
એ ગેડો ન મારી એ ગેડા ને લાય અને મારે.
માફી માંગ, માફી માંગ, સોરી કદી ચોરી હવે કરી.
ચોરી લે
ઓલે આ જાડીઓ દોડ્યો.
જા દે, આપણે ફોન તો મળી જાય ને.
જાવ દે, વાંધો નહીં. એને સજા આલી દીધી, જબ્બર થાપાય.
એટલે મને તો લે ફોન મળી ગયો ને એની ખુશીમાં તો હું હે ને ઓથી કૂદે અંદર જઈ.
અલ્યા આના મગજ નહીં, આના ખબર નહીં પડતી.
એ ના દવાય, ના દવાય, ના ના દવાય.
આ ભૂંગળું ચેલું ને તારે જાડું ચેલું.
આ તો મારડી યાર અસલી. હું તો નહીં પકડવાનો જાડિયા બાડિયા જા.
ઓનો ફોન જ ચોરી દેવાનો હતો લે.
અલ્યા પણ જતો રહ્યો. અલ્યા પેલા ચંપલ કોક ના લઈ જાય આપડા.
એ એ ઓનો ફોન જ નતો લેવડાવવાનો, પાછો લે જા.
એને લઈ લીધો માંથી.
નહીં ભાઈ નહીં,
માર્યો હું મારે મારું મગજ સટકશે તો
એટલે મારું સટકી ગયું પણ આ તો.
જા દે મોઢું. હ હું
બહુ બોલવાનું નહીં.
અલ્યા બાચો નહીં
મારું તો મગજ સટકેલું પણ આવું ખબર હે ને.
એ ના લે
તે જતું રહે ને લે.
હું હલે આખું રે હું હું
લે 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 ભાઈબંધ પેલા ચંપલ વાળા મારવાના નહીં રા. હવે આવશે જ ને બે ત્રણ કલાક પછી.
ઓને મારે હું હમણાં
તમે ઈશારામાં જોરદાર વાત કરો ને.
મારી આઈ ગઈ લે મને.
તારી કોટો વાગી ગયો લે. વાગવા દે, રવા દે ને યાર.
ચંપલ છે જે ચંપલ.
બરોબર છે.
અલે ચંપલ, અલે ચંપલ પેલા ના લઈ જાય એ લે આપડા.
ઓમાં ગુજાન ખાવા દે.
અડધું અડધું મારે ભરી
આવો.
લાય ને, લાય ને. હા બોલ બોલ લા યાર, બોલ.
તું તો અટતો ના, મારું મગજ તારા ઉપર ઈ ચડી મને.
મારું બોર લાખ રૂપિયાનું બોર, સોનાનું બોર.
આ અડધું મને મળવાનું હતું, એમાંથી તું લઈ લીધું બોલ.
એટલે મારું છટક છે આમાં.
અલે આપણે ચમ બાજી રે? અલે તારી આ તો બહુ થઈ ગયું. આ અલે અરે બોલ
અરે મારી બૂચી મયરી ના.
યા તારી મને મને ચમ અડાડી કે?
તને અડતો જ ના.
હા,
હું હો કોઈ ગોતતો નહીં હો, ખબર હે ને મારી ખબર હે ને તને?
વાગશે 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 વાગશે.
મારી ખબર નહીં હજી હો નહીં. આ તો મગજ સટકેલા યાર.
તું મને ચમ મારતો?
લે લે, પેલો ગોડો માર્યો એમ તો.
અલે અલે આ એને પકડ ન કરે, અલગ જતું રહે. લે હા, હું તો જ આમ દોડે બે ભુવન થઈ.
ફોન બોન નતો લેવડાવવાનો એનો, ફોન બોન કશું.
અલે આ તું
એ ભાઈબંધ,
હા, આયો આયો.
આયો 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 લે
અરે ભાઈબંધ, આ ચપ્પલ એક પૂરી થઈ ગઈ યાર, એક જ છે.
એ હે એ હે,
માં ચંપલ, અલે મારું ચંપલ લાવી આલો, ચંપલ લાવી આલો મારું નકા
ઓને ધંતાડ્યું હશે લે, ઓને ધંતાડ્યું હે ઓને.
એ જોયા વગર બોલવાનું નહીં.
અંતાડ્યું. અલે એ ચંપલ મારું,
અરે યાર યાર,
મારું ચંપલ, ચંપલ બતા મારા
અરે અરે મેં તો લાઈન આલ્યું.
ચંપલ, ચંપલ મારું લઈ લે. ચંપલ એ વેડે લે, આ નહીં મારો યાર, મારે આ ગોડું અલે મગજ
હું તો ના બતાવું છું ચપ્પલ મેં સંતાડી.
ભૂલી છે બતાય.
વધારે માર ખાઈ ના કરતી, બતાવી દે ચપ્પલ.
લે નહીં લીધું, લે ભૂલથી બોલી ગયું.
બતાવી, ચપ્પલ બતાવી,
ભૂલથી ભૂલથી બોલાય એટલે
ચપ્પલ બતાવ.
ઓ નહીં જાય નહીં જાય ચંપલ.
માર ખાવા લાયક જ સારું.
સાચી વાત. અલે આને તો ફોન લાવી આલ્યો એટલે ફોન હમણાં પેલો લઈ
અલે નહીં બતાવું છે, મેં સંતાડી નહીં સંતાડી.
તું નહીં બતાવવાનો તો હું જાતે બતાય ને તો હું ગોતી
અલ્યા
સોગન ખબર, ગળાની સોગન ખબર
લે ગળાની સોગન નહીં લે.
તારી પગની સોગન ખા, તારા
ના પાજો. નહીં નહીં,
અલ્યા મારા અલ્યા મારા ચપ્પલની સોગન લે, મારું ચપ્પલ મેં હંતાડ્યું.
ચંપલની.
ગળાની સોગન.
આ તારું ચપ્પલ મેં હંતાડ્યું નહીં.
હે ચંપલ આલે અંતાડી
નહીં લે. અલે હું
બોલે દોયડું નહીં રે, આને બોધી દઈ આઈ ચંપલ.
ચેકિંગ કર, ચેકિંગ.
એ ઓલે આનું ખીજામ ના હોય ચંપલ.
ચપ્પલ બતાવી દે લે. ચપ્પલ ચપ્પલ બતાય.
તું વાત મૂકવાના લે વચ્ચે
આ
બોલે, તું આને પકડી રાખ, હું ચંપલ ગોતું.
ચપ્પલ બતાવું?
કોણ તો લે, હું તૈયાર બયાર થઈને આવું છું, ખાલી તને મારું છું.
એ લાય લાય, આનું ચંપલ લાય, આનું ચંપલ લાય. સમજા તો એ ના મળે ને મારું ચંપલ તો ચંપલ લાય લે. અલે આ તો લે લે
ચપ્પલ આલજે કે તને.
ચંપલ. અલે આપણા આપણા ચંપલ લઈ લે, પેલા લઈ ગયા એને તો મારી આપતો નહીં ને.
હેડો ઘેર જઈએ, ઘેર જઈએ. લે તાક, ચપ્પલ બતાવી દે તું,
અલે બતાવી દે. અલે મારું મગજ, અલે મારા ચંપલ હાલ લે, મને રીચડી હોય તારા ઉપર.
ચપ્પલ બતાવી દે.
અલે એ આ જો તારા લીધે ગાયમ એમ
આ તો લે કંટાળ લે,
એ
ચપ્પલ બતાય ને. હું મારું તો હજી
બચી ગયો.
મને હવે ફરાવ તો બર ધોવાનું તો હવે મારું બરોબર નો મારું મગજ સટક્યો માં.
મારી ગયો.
મારી તો ખબર હે,
એ
નહીં ખબર
એ મા પગ, એ મા ચપ્પલ બગડી.
નહીં મારી એવો હજી.
આ ફોનમાં ફોન ના ફૂટી જા.
આનો ફોન
ચપ્પલ લાય ને, ચપ્પલ લાય.
ચપ્પલ લઈને ફોન મળે, આય ચપ્પલ મળે.
લે ઘેરે નહીં જોતું ચપ્પલ.
બેટા તમે હે ને અરે બચ્ચા છો, તમે નાના છો.
આ ફોન આલ એટલે ફોન આલ. ચપ્પલ આલું કે નહીં આલું?
પેલા તારું પટ્ટું અંભારાઈ રહ્યું, પછી અમાર જોડે બાથા
એટલે એ તો પટ્ટો હે ને, મછલી જલ કી રાની હે. એટલે આ કોકરો છે ને, ડીજન ડીજન લે.
ચપ્પલ બતાવું કે નહીં બતાવું તારા?
નહીં બતાવ, ના બતાવ,
બતાય.
ચપ્પલ બતાવ ખરી.
જો ચપ્પલ બતાવી દે એમાં મકો મારું.
આ બતાવું બતાવું બતાવું. પેલામાં ચપ્પલ મારા લાવો,
હા લે
લે
ફોન લાવો, ચપ્પલ લાવો, ફોન ફૂટવો ના જોવો.
પેલું શું હાલે?
એ ભાઈ,
તો મારું ચપ્પલ, એ માર ચપ્પલ
ચો મળ્યું ક્યાં તો ચમ નહીં, ક્યાં તો ચમ નહીં.
અરે મરી ગયું લે પેન. લે પણ તમે ઓધળા હો, હોમે પડ્યું હોય તો
લે લે
આ હોમે કહેવાય.
એ ભળાતું નહીં.
લે લે.
ઓધળા હારા ઓધળું વાળું.
હવે યાદ હવે બાચી જાય, બધું પતી ગયું. અરે
હા ગુજા મારીને આવું.
હે ભાઈબંધ ભાઈબંધ,
પેલા એમને મારવાના ને તો
આ તો માર ખાઈને મરી જાય ઓ.
એ નાનું પડી ગયું યાર.
લે આ તો ખોટું મગજ.